હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર બે પૂર્ણ સંખ્યાઓ, જેનું સ્વ અધ્યયન પોથીની અંદર સરસ મજાનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમામ વિષયના ચેપ્ટર વાઇઝ વિડીયો તમને મળતા રહે એ માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો જેથી અવનવા વિડીયોની માહિતી મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચેપ્ટર બે પૂર્ણ સંખ્યાઓ. હવે વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટર જે આપણું છે ને એ પેજ નંબર બોતેર થી શરૂ થાય છે, બરોબર? એટલે એકદમ નવી આવૃત્તિ છે, બરોબર? એટલે ખાસ આ નવી આવૃત્તિને ફોલો કરજો, કારણ કે નવી આવૃત્તિમાં આપને ખબર છે કે ભાગ એક આપેલો છે, એની અંદર બધા જ વિષય સમાવવામાં આવ્યા છે. તો ભાગ એકની અંદર ગણિતના ત્રણ ચેપ્ટર છે, બરાબર? તો આ પૂર્ણ સંખ્યાઓ છે, એટલે ખાસ અનુસરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, કારણ કે અમુક સવાલ બદલાઈ ગયેલા છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. આડત્રીસ અને અડસઠ વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યાઓ આવે? ઓગણત્રીસ. નવસો નવ્વાણું ની તરત આગળ અને તરત પાછળની સંખ્યાઓના ગુણાકાર કેટલો થાય? હવે નવસો નવ્વાણું ની આગળ નવસો અઠ્ઠાણું અને પાછળ હજાર, તો આને હજાર વડે ગુણી નાખો તો વિદ્યાર્થી મિત્રો ત્રણ શૂન્ય પાછળ મૂકી દેવાના રે, બરાબર? એટલે નવ લાખ અઠ્ઠાણું હજાર. શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણ સંખ્યા અને તેની તરત પછીની સંખ્યાનો ગુણાકાર બેકી સંખ્યા આવે. પચીસમાં એક પૂર્ણ સંખ્યા ઉમેરતા મળતી સંખ્યામાંથી તે જ પૂર્ણ સંખ્યા બાદ કરતા મળતી સંખ્યા કઈ હશે? પચીસ. અઠ્ઠાવન અને એસી વચ્ચે કેટલી બેકી સંખ્યાઓ મળે? દસ. ત્યાર પછી ખરા ખોટા જણાવવાના છે. એ પેલા ખાસ વિદ્યાર્થી મિત્રો તમારે તમામ વિષયના વિડીયો ખાસ કરીને છે, ગણિત છે જય સર દ્વારા, વિજ્ઞાન ફેનિલ સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, સામાજિક વિજ્ઞાન પર ઋત્વી મેડમ દ્વારા, આવી રીતે હિન્દી, ગુજરાતી, બરાબર, બધા જ વિષયના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાંથી તમને મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના સમયે પરીક્ષાના પેપરો, જુદા જુદા જિલ્લા પ્રમાણેના એકમ કસોટી, સ્વ અધ્યયન પોથી, બરાબર, આ બધું જ આપણે એપ્લિકેશન ડાઉનલોડ કરી. ક્યાંથી મેં કીધું? હા, ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર, સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે જે તમે નાખશો એટલે પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે જુદા જુદા સ્વાધ્યાય, બરાબર, અભ્યાસ, પછી સ્વાધ્યાયન પોથી, આ બધાની પીડીએફ છે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરવાની, તમારું ધોરણ પસંદ કરવાનું, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો છો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે પાછા આપણે થોડાક આગળ વધી જઈએ. ઓકે, નીચે આપેલ વિધાન ખરું છે કે ખોટું તે બોક્સમાં દર્શાવો. તો દરેક પૂર્ણ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા હોય જ છે, ખોટું. દરેક પૂર્ણ સંખ્યાની પછી અન્ય પૂર્ણ સંખ્યા હોય જ છે, ખરું. કોઈ પણ બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ વચ્ચે એક પ્રાકૃતિક સંખ્યા હોય તો ખોટું. ત્યાર પછી આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો આમની નમની અંદર, તો જોઈએ આપણે જવાબ આપો. અગિયાર હજાર બસો બત્રીસ અને અગિયાર હજાર બસો સુડતાલીસ ની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ લખો. તો અગિયાર હજાર બસો તેત્રીસ, અગિયાર હજાર બસો ચોત્રીસ, અગિયાર હજાર બસો પાંત્રીસ, અગિયાર હજાર બસો છત્રીસ, અગિયાર હજાર બસો સાડત્રીસ, અગિયાર હજાર બસો આડત્રીસ, અગિયાર હજાર બસો ઓગણચાલીસ, અગિયાર હજાર બસો ચાલીસ, અગિયાર હજાર બસો એકતાલીસ, અગિયાર હજાર બસો બેતાલીસ, અગિયાર હજાર બસો તેતાલીસ, અગિયાર હજાર બસો ચુમ્માલીસ, અગિયાર હજાર બસો પિસ્તાલીસ, અગિયાર હજાર બસો છેતાલીસ. તેર હજાર ચારસો ની પહેલા તરત આવતી ત્રણ પૂર્ણ સંખ્યા તેર હજાર ત્રણસો નવ્વાણું, તેર હજાર ત્રણસો અઠ્ઠાણું, તેર હજાર ત્રણસો સત્તાણું. ત્યાર પછી આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો એમની અંદર. ચાલો યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. નીચેની પૂર્ણ સંખ્યામાંથી કઈ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા ના મળે? શૂન્ય. નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો ઉપરોક્તમાંથી ત્રીજું, બીજું અને ત્રીજું બંને વાક્ય પૂર્ણ સંખ્યાઓ માટે સાચા છે, બરાબર. આગળ વધીએ, ખાલી જગ્યા પૂરો. ચૌદ હજાર પાંચસો અડસઠ અને ચૌદ હજાર પાંચસો સિત્તેર ની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા ચૌદ હજાર પાંચસો ઓગણસિત્તેર છે. ચલો લેસ ધેન અથવા ગ્રેટર ધેન ચિહ્ન મૂકો. તો મિત્રો આમાં આવશે લેસ ધેન, બરાબર. નવસો છે, અહીંયા જોવાનું છે, અહીંયા આઠસો છે. અઠ્ઠાવન હજાર નવસો ચાલીસ ની તરત પહેલા તરત આવતી પૂર્ણ સંખ્યા અઠ્ઠાવન હજાર નવસો ઓગણચાલીસ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો મેં કીધું એમ તમારા બધા જ વિષયના વિડીયો સોલ્યુશન આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. આ વિડીયો મળતા રહેશે, તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.